દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે આયુષમેળો યોજાયો,આયુર્વેદ દવા વિતરણ, હોમીયોપેથી કેમ્પ, ઔષધિ પ્રદર્શન. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને નિયામક આયુષની કચેરી ગાંધીનગર નિર્દેશિત આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આરસીસીના સહયોગથી દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ ધારાસભ્યની અધ્યક્ષતામાં આયુષ મેળો અને મફત આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આ પ્રકારના કાર્યક્રમોનો ઉદ્દેશ્ય એ છે કે મહત્તમ નાગરિકો સુધી આયુર્વેદનો મહિમા પહોંચે, લોકો આ ઉપચાર પદ્ધતિ તરફ ફરી વળે એ ખાસ અગત્યનું છે. હાલના સમયે લાઇફસ્ટાઇલ રિલેટેડ રોગો ખૂબ વધી ગયા છે, ત્યારે આયુર્વેદ અને હોમિયોપેથી એ શ્રેષ્ઠ સારવાર પદ્ધતિ સાબિત થઈ છે. આયુષ મેળામાં આયુર્વેદ ઔષધિ, રસોડા અને ઘર આંગણાની ઔષધિઓનું પ્રદર્શન, ચાર્ટ પ્રદર્શન, વૈદિક ફૂડ, પંચકર્મ, અગ્નિકર્મ સહિત આયુર્વેદ પદ્ધતિઓનું પ્રદર્શન તેમજ આંગણવાડીની બહેનો દ્વારા મિલેટની વાનગીઓનું પણ નિદર્શન ગોઠવવામાં આવ્યું હતું. આ આયુષ મેળામાં નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ વિવિધ આરોગ્યલક્ષી કાર્યક્રમમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અનિલ વસાવા સહિત તાલુકા કક્ષાના સરકારી આયુર્વેદ અને હોમિયોપેથી દવાખાનાના કર્મચારીઓ, જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાના સ્ટાફગણ, દર્દીઓ, લાભાર્થીઓ અને નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ તરફથી આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ આયુષ મેળામાં વનસ્પતિ પ્રદર્શન, નસ્યકર્મ, પ્રકૃતિ પરીક્ષણ, આયુર્વેદિક ઓપીડી, હોમિયોપેથિક ઓપીડી, વાનગી પ્રદર્શન, પ્રકૃતિ પરીક્ષણ આદિ વિવિધ જે આયુષની સેવાઓ છે તે એક જ જગ્યાએ સંકલિત મળી રહે એવો પ્રયત્ન કરવામાં આવ્યો અને એમાં આ ભરૂચની જનતાએ બહોળા પ્રમાણમાં લાભ લીધેલ છે.